Vadodara શહેરના રામનાથ તળાવ અને વાંસ તળાવને ઊંડું અને બ્યુટીફાઈ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રીના પવિત્ર દિને આજે રાવપુરા વિધાનસભા મતક્ષેત્રમાં આવતા ઇલેક્શન વોર્ડ નંબર તેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ તળાવને ઊંડું અને બ્યુટીફાઈ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે સંપન્ન કરવામાં આવ્યું હતું. આ તબક્કે Municipal Commissioner Dilip Rana, municipal councillor Jhelum Choksi, Nanda Joshi, Haresh Jingar, Sachin Soni, Jagruti કાકા તેમજ પૂર્વ કોર્પોરેટર અને સંગઠનના પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગત ચોમાસામાં જે પ્રકારે વડોદરાવાસીઓને તકલીફ થઈ અને ત્યારબાદ અમારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સમાજસેવી સંસ્થાઓ અને બધા જ લોકો જ્યારે એકત્ર થઈને નાગરિકોની મદદમાં આવ્યા ત્યારે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વડોદરાને આ પ્રકારની પરિસ્થિતિનો સામનો ન કરવા માટે પડે એટલા માટે થઈને તાત્કાલિક તેમને વડોદરાવાસીઓને વચન આપ્યું અને એક એવા કમિટીનું ગઠન કર્યું કે જેના અંતર્ગત વડોદરામાં ભવિષ્યમાં પૂર ના આવે તેના માટેની તમામ જેને આપણે કહીએ ચોકસાઈ લેવામાં આવી. રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આપણે બધા જાણીએ છીએ કે આ એક પૌરાણિક સ્થળ છે અને ત્યાં રામનાથ તળાવ જે છે જે છ હેક્ટરમાં છે. આજથી કોર્પોરેશન દ્વારા સીએસઆર અંતર્ગત આમાંથી લગભગ છત્રીસ હજાર મેટ્રિક ક્યુબિક મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને જેનાથી સાડા ત્રણ ચાર લાખ જેટલા પાણીનું સંગ્રહ શક્તિ થશે. તેની સાથે સાથે આ વિસ્તારના કેટલાક નીચાણવાળા જે વિસ્તારો છે, દત્તનગર છે કે વિહારકુંજ છે, એવી જે જગ્યાઓ છે કે જે કદાચ કોઈ ઠેકાણે વરસાદી કાસમાં જતી નહીં હોય તો તેને આ બાજુ ડાયવર્ટ કરીને આને પણ એક નવા આઉટલેટની વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ માટે હું કોર્પોરેશન અને ખાસ કરીને જે કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીમાં કામ લીધેલું છે એ કંપનીનો પણ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને ખાસ કરીને ખાતરી આપું છું કે આ આજે જે કામ ચાલુ થયું છે એક દોઢ મહિનામાં પૂરું થશે, પરંતુ આપ પણ અહીં વારંવાર આવતા રહેજો. ખાસ તો મીડિયાના મિત્રોને પણ કહું છું, વિનંતી કરું છું, અને આપ પણ થોડુંક ધ્યાન રાખતા રહેજો જેથી કરીને કોઈક ઠેકાણે તમને એવું ધ્યાનમાં આવે કે શરત ચૂકથી કોઈ વિસ્તાર બાકી રહે છે, ત્યાં ખોદાણ બરાબર થયું નથી, તે પણ આપણે ધ્યાન દોરીને એમનું કરી શકીશું.
તો રામનાથ તળાવ બાદ ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં આવેલા વાંસ તળાવને ઊંડું અને બ્યુટીફાઈ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના હસ્તે થયું હતું. આ તબક્કે Municipal Commissioner Dilip Rana, corporator Snehal Patel, કોંગ્રેસના કોર્પોરેટર અલકા પટેલ સહિત વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
નોંધનીય છે કે આ બંને તળાવને ઊંડું અને બ્યુટીફાઈ કરવાની કામગીરી સીએસઆર અંતર્ગત કરવામાં આવી રહી છે. વાંસ તળાવની કામગીરીના કારણે વિસ્તારના નાગરિકોને ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાથી મહદઅંશે રાહત મળશે તેમ તંત્રનું માનવું છે.
ગત ચોમાસામાં જે પ્રકારે vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ અને તેમાં મને લાગે છે કે સૌથી વધારે ભોગ જો કોઈ વિસ્તાર બન્યો હશે તો વોર્ડ નંબર સોળ હતો. અને આ વિસ્તારની સોસાયટીઓમાં અને મકાનોમાં જે પ્રકારે પાણી ભરાયું હતું, gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા vadodaraની જનતાને એક આશ્વાસન આપ્યું હતું, એક હિંમત આપી હતી કે ભવિષ્યમાં કોઈ પણ દિવસ vadodaraમાં પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય તે પ્રકારની કામગીરી સરકાર દ્વારા થશે, કોર્પોરેશન દ્વારા થશે. તે અનુસંધાનમાં રાજ્ય સરકારે એક હાઈ લેવલ કમિટીની રચના કરીને વિશ્વામિત્રીમાં પણ કામ શરૂ થઈ ગયું છે, વિશ્વામિત્રી ઊંડી અને પહોળી કરવાનું. તેની સાથે સાથે જે રૂપારેલ ને મસિયા જે બધી કાસ છે બધી, એ કાસોની પણ સફાઈને ઊંડી કરવાનું કામકાજ ચાલુ છે. હમણાં આપણે જે વિસ્તારમાં ઊભા છીએ એ વોર્ડ નંબર સોળમાં વાસ તળાવનો એરિયા છે. આમ તો આપ જોઈ રહ્યા છો કે ત્યાં બ્યુટિફિકેશન માટેની કામગીરી શરૂ થઈ ચૂકેલી છે, પરંતુ સીએસઆરના મદદથી આ જે એરિયા છે સાત હેક્ટરથી પણ વધારે એરિયા છે અને આટલા મોટા એરિયામાં જ્યારે ખોદાણ થશે અને ત્યારબાદ લગભગ લગભગ દસ કરોડથી પણ વધારે લીટરનું પાણી સંગ્રહ થશે, ત્યારે મને લાગે છે કે આ વિસ્તારમાં જ્યાં જ્યાં પણ પાણી ભરાય છે એ સમસ્યા દૂર થશે. સાથે સાથે આ તળાવની આસપાસમાં બ્યુટિફિકેશનના સંદર્ભમાં વોકિંગ ટ્રેક, ગાર્ડન આ બધું થઈ રહ્યું છે. ત્યારે આપના માધ્યમથી આ વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આજથી જે કામગીરી શરૂ થઈ છે એ એક દોઢ મહિના સુધી કામગીરી ચાલશે, ત્યારે આપને પણ જ્યારે પણ સમય મળે આપ પોતે અહીં આવજો. મીડિયાના મિત્રોને પણ ખાસ વિનંતી કરું છું અને કોઈક ઠેકાણે શરત ચૂકથી નાની મોટી જો કામગીરીમાં એવું લાગે કે આ બરાબર નથી થયું તો તેનું ધ્યાન દોરશો તો આપણે એ પણ કામગીરી સારી રીતે થશે અને એના કારણે આખા વિસ્તારને અને વોર્ડ નંબર સોળને એનો ફાયદો થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.